ના બોર વેચાઈ જાય, બાકી લોખંડ ભંગારના વેપારીઓ અને ફેરિયાઓ શેરીએ શેરીએ આઈને ટવકા પાડ, બાકી કોઈ દાડો હોનાના વેપારીઓ ફેરીએ ના જેમ શેરીએ શેરીએ ના આવે તો તમારે એના જ્વેલર્સમાં લેવા જવું પડે. પણ ભૂલી પડી હશું, ભૂલી પડી હશું, ઘડીક વાર આવી જઈ હશું તો બોલું એટલું ગોડીઓ સમજી જાવ તો પેઢી ના તારું.
મારું ગાવું હશે ને આ જગતમાં મળ્યું હશે આ વસ્તુ, બરોબર છે.
પાગ પાડવા વાળા એટલે જ આગળ મેં રાઠોડે કીધું કે ઘોડી ઊભી હોય ઘોડા હરમો, પણ ચડાઈ કરતો ના આવડે તો એ ઘોડી નકોમી. તડી પડી હોય મેદાનમાં, પણ ખેલતો ના આવડે તો ખેલ નકોમા. અને બાપા બત્રી જાતના ભોજન પડ્યા હોય થારમાં, પણ પાંચ ભયો ભેરા થઈને પાંચ વાંગરીએ ખાતો ના આવડે તો ફટ ભૂડા તમારી પેઢી નકો. હું મેલડી વરી જઉં, આકાશભાઈ, શક્તિભાઈ, પ્રદીપસિંહ, જોજો હું મરીડાની મેલડી, રાજબાની મેલડી વરી જઉં. ગોડીઓ દુર્મોથી રજવાડો બેઠો કરી આલું, રાતો રાત તમને રજવાડો બનાવી આલું. અને ગયું એને જવા દો, નવેસરથી હું આંકડા પાડી આલું. અને સપનામાં ના વિચાર્યું હોય એવું તમારા કોઠીએ એને ભરી આલું. તમારા તિજોરીએ તિજોરીએ કોઈ દાડ કાટ ના આવવા દઉં, તમારી બાજરીએ હરો ના પડવા દઉં, અને તમારા વાગણામાં રમતો બાળ ના ફૂટવા દઉં. આય મારી ઇજ્જત ને આબરૂ, આય આય આય. સભાના મહેમાનો, મારું મેલડીનું આલેલું છે એ તમે મને મેલડીને પાછું આલો છો. હજુ આલવાની શું સપનામાં નહીં વિચાર્યું હોય. એક દાડો અરોહેરાની ભાગોળમાં જો હું મરીડાની મેલડી ધૂણવા આવીએ છું અને મૈડાના મોડવે ધૂણતી હશું, અને રાહુલજીના દીકરાએ કદાચ ગોધીજી સાપેલી નોટ.
મને મેલડીને ઠોકી હશે. એક દાડો તારા તારા પેઢીએ કદાચ આ નોટોથી અભરાઈ ના ભરાઈ દઉં તો. પણ મેલડી હોભર હોભર, બુઢી હોભર, બુઢી હોભર, બુઢી હોભર, બુઢી હોભર. અમારા પ્રદીપસિંહ એવું કે છે, એવું કે છે, એવું કે છે, અમે જગતમાં કોલર ઊંચો રાખ્યો એ તો મારી મેલડી તારા નોમનો. કોઈ દાડો જગત અમારા કોલરે હાથ ના નાખી જાય, બાકી અમારા તને નેહાકા પડશે. ચો મરીજી, ચો મરીજી, મારી મરીડાની મેલડી એવી વાતો ના બનાવતી. અમારા કોલરે કોક હાથ નાખવા આવે એ પેલા દુશ્મનને ઊભો આખો કઈડી નાખું તો ભલી મરીડા ભૂમકાની હું મેલડી. બાબો બા, બાબો બા, બાબો બા, બાબો બા.
પણ મયંક, તારું ગાવું હશે.
એક રૂપનો પલટો મારું તો ઘડીકમાં શિકોતરું બની જવું. એક રૂપનો પલટો મારું તો જગતના ભુવા કે તમને આ ભૂત પલિત નડશે, આ ગોબરું દેહની ડાકેણ નડશે. એક રૂપનો પલટો મારું તો, એક રૂપનો પલટો મારું તો હવા વ્યાધની નાગેણ બની જવું. એક રૂપનો પલટો મારું તો પાતાળની પૂતળી બની જવું. અને સમય આવે જો તમે મને ઓળખી જાઓ, આકાશભાઈ તમને કોક નડવા આવે, હું મરીડાની મેલડી હાથમે ધમણીઓ ધોકો લઉં અને દુશ્મનની છાતીમાં મેલું પાટું અને ભોયમાં ના ડબવું તો આજ મારું મરીડાની મેલડીનું વેણ. અંધારામાં અજવાળું કરવું એ તો મારું મેલડીનું કોમું છે. ગોળીઓ તમારા માટે ખાલી ખાલી દીવો છે, પણ એ દીવો દીવો કોઈ દાડો દુકાન નહીં બને અને ધર્મ કોઈ દાડો ધંધો નહીં બને. તો રહીના રતીના દોણા જેટલી શેટી પડું તો મને મેલડી નહીં કહેવાની. એ તમે ચિયો તે ગોમની દેવીઓ, મરીડા ગોમની દેવીઓ, ઓ મારી લખમીઓ, ઓ મારી દેવીઓ. ઓ મેલડી તારી આગેઓની મો ખૂબ હચવાયા, તારા કીધેલા માર્ગ અમે જાણથી અપનાયા.
તારી આગેવાની ઓ ખૂબ હચવાયા, કીધેલા માર્ગ અમે જાણથી અપનાયા. હતા કાચ કેરા કટકા તું એ કોહિનૂર બનાયા. રમો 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 રમો. એ સમણે હતા નજારા આજે આવે હુબ રચાયા. આ તો દેવદારી વાયકાને મશહૂર કહેવાયા. હતા કાચ કેરા કટકા મેલડી કોહિનૂર બનાયા. વાઢોલ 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 વાઢોલ. તું એ બોલતા કર્યા ને જગ હોબળતું રહી ગયું. કોઈ અમે નથી કર્યું, મરીડાની મેલડી તે કર્યું છે, કર્યું છે, કર્યું છે, કર્યું છે. તું એ બોલતા કર્યા ને આ જગ હોબળતું રહી ગયું. કશું અમે નથી કર્યું, બધું આપો આપ થઈ ગયું, થઈ ગયું. તારીને હાણને તું જ ગુરુ પ્રભુ વાળા પાટ બનાયા. જય રાજવાડી મેલડી, રાજવાડી મેલડી, રાજવાડી મેલડી. તું એ સેવા ઘડીને મોકલ્યા, આજે જગતે વધાયા. તારીને હાણને તું જ ગુરુ દેવગતિના પાટ બનાયા. તું એ સેવા ઘડીને મોકલ્યા, આખી જગતે વધાયા. હતા કાચ કેરા કટકા મેલડી કોહિનૂર બનાયા. એ મારી રાજબાની મેલડી તું એ કોહિનૂર બનાયા.
બીજો તો જગતમાં
એ ખમ્મા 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 માને ગણી ખમ્મા, મારી મરીડાવાળી ને ગણી ખમ્મા, રાજબાની માન જાજી ખમ્મા, મારી મેલડી માને જાજી ખમ્મા, ખમ્મા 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 માન ગણી ખમ્મા, મારી મરીડાવાળી ન જાજી ખમ્મા, રાજબાની મેલડી જાજી ખમ્મા, મારી મરીડાવાળી ને ગણી ખમ્મા, ખમ્મા, ખમ્મા. અને આવજે મારી અરે રાના બારોટની ફૂલભાઈ.
આવજે રો. 12 24 48 કલાકમાં હિસાબ કરું તો હું ફૂલભાઈ કરું, કરું. દુનિયાની માતાઓ મહિના બે મહિનાની મુદત મારે હું ફૂલભાઈ ધૂણવા આવું એટલે 12 દુના 24 કલાકમાં ધારો એ બનાવીને આવું છું, આવું છું, આવું છું. આવજે રે રે ઓરો રો રે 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 ઓ રો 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 રો. અને આવજે ભગવાન મારા, તું ના મળી હોત તો જગત હેડવા માર્ગ ના આલતી હો, આલતી હો, આલતી હો. તું ના મળી હોત તો બાપા દુનિયા મોથા હમોના મેળો મારતી હોત, મારતી હોત. આય આય મારી આ ગોમની ફાગોડની ધણી મારી ફૂલભાઈ આવો, આવો, આવો. આ ગોમ માટે તો મેં ફૂલભાઈ 13 મણનું બખ્તર પહેરેલું છે, પણ ગોડીઓ હજુ ઓળખવાની જરૂર છે, મને સાચવવાની જરૂર છે. તમારા માટે હાથમાં ભમરિયો ભાલો લઈ આ ગોમનું ભલું કરવા આવીશું, પણ ઓળખાણ પડે એના માટે શું, માટે શું, માટે શું? ઓળખાણ પડે તો વિખોની પાટડી શું, ઓળખાણ પડે તો હોનાની લકડી શું, હોનાની લકડી જેમ તમે લોકરમાં મેલીને હાચવો એવી પણ માતાને હાચવવી પડે. ગોડીઓ ના હાચવે તો જગતમાં તમારે ને મારે મેર ના આવે, મેર ના આવે, મેર ના આવે. એવો મોડવ બોધ્યો, મોડવ બોધ્યો, મોડવ બોધ્યો, મોડવ બોધ્યો રે ગો રે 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 ગો રે રે ગો રે રે.
મારે મેલડીને બોલવાની જરૂર નહીં.
અનુ બોલું એટલું રચાઈ દેજે માં, બાપા બોલું એટલું બનાવી દેજે માં. અરે રે તારા વગર મારું રણી ધણી કોઈ નથી માં, તારા વગર મારા ઘરનો નેવો હુનો પડ્યો માં, પડ્યો. તારા વગર મારા રોધેલો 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 ઝડી પડ્યો હોય, તારા વગર મારા દીકરે કદાચ પુકાર પડી હોય, તારા વગર મારા નેવે નારણ ના બેઠો હોય, બેઠો હોય, તારા વગર એક વાંખે શ્રાવણ બીજી વાંખે વાદળ હોય આયો હોય. હાથ કરું ન્યાય આવજે દેવી, હાથ કરું ન્યાય આવજે. હાથ કરું ન્યાય આવજે ખોડિયાર, હાથ કરું ન્યાય આવજે. મૈડા તારા વિનવે સમરે વેલી આવજે, મૈડા તારા વિનવે સમરે વેલી. હાથ કરું ન્યાય આવજે દેવી, હાથ કરું ન્યાય. હાથ કરું ન્યાય આવજે ખોડલ, હાથ કરું ન્યાય આવજે.